નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ નંબર બે, જેનું નામ છે પોસ્ટ ઓફિસ, તેના swadhyay solution કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ અગિયારના બધા જ વિષયના swadhyay solutionના વીડિયો મૂકવામાં આવે છે. તમે ખાસ બધા જોઈ શકો છો. તમને તે જે લિંક છે નીચે મળી રહેવાની છે. તમને નીચે જે એક ઘણી બધી પ્લેલિસ્ટ આપેલી હશે, તમે તેમાં છે આપણા બધા વીડિયો જોઈ શકો છો સ્વાધ્યાય માટેના. તો ખાસ તમે છે બાકીના વિડીયોઝને પણ જરૂરથી નિહાળી લેજો. આ ઉપરાંત તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને નીચે આપણે જે નંબર આપેલા છે વોટ્સઅપ નંબર, તમે ત્યાં છે મેસેજ કરીને આની જે પીડીએફ જરૂરથી મેળવી લેજો. આ ઉપરાંત તમને આ વીડિયો પસંદ આવે તો ખાસ જરૂરથી વિડીયોને પણ લાઇક અવશ્ય કરી દેજો. તો ચાલો આપણે આજે વીડિયો શરૂઆત કરીએ ધોરણ અગિયાર વિષય ગુજરાતી પાઠ બેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ છે, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? જવાબમાં આવશે, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો પાંચ વર્ષનો અભ્યાસ હતો. બીજો સવાલ, અલી ડોસા પર આવેલા પત્રનો પોસ્ટ માસ્તરે શા માટે ઘા કરી દીધો? જવાબ, દૂર દેશાવરમાં રહેતી પોસ્ટ માસ્તરની દીકરી બીમાર હતી અને તેના સમાચારની રાહ જોઈ રહેલા પોસ્ટ માસ્તર ચિંતામાં હતા. એવામાં તેમની પાસે પડેલા ટપાલના થોકમાંથી તરત તેમણે પોતાની ટપાલ છે તેમ સમજીને એક કવર ઉચક્યું, પણ એ કવર પર અલી ડોસાનું નામ અને સરનામું લખેલું હતું. તેથી પોસ્ટ માસ્તરે અલી અલી ડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. સવાલમાં ત્રીજો આપેલું છે, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો હતો? જવાબમાં આવશે, દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એ આશાથી અલી ડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. ચોથો સવાલ, લેખકના માટે અર્ધ જગત ક્યારે શાંત બની શકે? તો જવાબમાં આવશે, લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અર્ધ જગત શાંત બની શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પહેલો સવાલ છે તેની અંદર, અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? જવાબમાં આવશે, અલી ડોસો એની યુવાનીમાં હોશિયાર શિકારી હતો. તે ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાબર ચિત્રા અને તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની અલીની ઇટલીના ગરુડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી પળે સસલું બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક રહેતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો. બીજો સવાલ, સ્નેહ અને વિરહ અલી ડોસાને ક્યારે સમજાય છે? જવાબ આવશે, જે દિવસે અલી ડોસાની દીકરી મરિયમ સાસરે ગઈ તે દિવસથી અલી ડોસાના જિંદગીમાં એકલતા લાગવા માંડી. તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક ખેતરો સામે જોઈ રહેતો.
આ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાય છે અને એ જિંદગીમાં પહેલી વાર સમજાયું કે કુદરતમાં સ્નેહની સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ત્રીજો, પોસ્ટ માસ્ટરના કર્મચારીઓ અલી ડોસાની હસી સી રીતે ઉડાવતા હતા? જવાબમાં આવશે, પોસ્ટ માસ્ટરની પુત્રી મરિયમના કાગળની રાહ જોતો અલી ડોસો રોજ સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો હતો. આ તેમનો રોજનો ક્રમ બની ગયો હતો. પુત્રી મરિયમનો કાગળ આવતો નહીં છતાં નિરાશા ખંખેરીને તે બીજા દિવસે હાજર થઈ જતો. આ જોઈને પોસ્ટ માસ્ટરના કર્મચારીઓ પોસ્ટના કર્મચારીઓ તેને પાગલ ગણી તેની હસી ઉડાવતા હતા. ક્યારેક મસ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને તેને કાગળ માટે ટટડાવતા. આ રીતે પોસ્ટ માસ્ટરના કર્મચારીઓ અલી ડોસાની હસી ઉડાવતા હતા. ચોથો સવાલ છે ત્યાર પછીનો, અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી, શા માટે? જવાબમાં આવશે, અલી ડોસાએ લક્ષ્મણ લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરીનો તેની દીકરી મરિયમનો કાગળ આવે તો પોતાની કબર પર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજુ તેની દીકરીનો મરિયમનો પત્ર આવ્યો ન હતો. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્ન જવાબ મુદ્દાસર લખવાના છે. પેલો સવાલ છે તેની અંદર વાર્તામાં રજૂ થયેલું રાત્રિનું વર્ણન કરવાનું છે. તમે તેનો જવાબ છે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. બીજો સવાલ, પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર અથવા તો સ્થિર સ્થાન બની રહ્યું છે, આ વિધાન તમારે સમજાવવાનું છે. તમે તેનો જવાબ પણ છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો, અલી ડોસાનું પાત્ર લેખન કરો. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ચોથો સવાલ, ત્યાર પછીનો ચોથો સવાલ આપેલો છે, પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત લખવાનો છે તમારે તમારા શબ્દની અંદર. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ નંબર બે, જેનું નામ તમને આપેલું છે પોસ્ટ ઓફિસ, સોલ્યુશન કર્યું છે આપણી ચેનલ. બાકીના વિડીયો છે સ્વાધ્યાય માટેના, તમે તેને ખાસ જોઈ શકો છો. આ ઉપરાંત આપણી ચેનલ પર છે એ તમને બાકીના વિડીયો મળવાના છે પરીક્ષા લગતી ઘણા બધા, તમારે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા અવશ્ય રહેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.